આજ તો બગુને birthday બમ, આજ તો બગુને birthday બમ. ઊભી પેલા હરખી જાય, તને મારવા દે પેલા. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. કાલે રાત્રે તો આપણે બાર વાગ્યા સુધી જાગતા હતા, બગુનો birthday હતો એમાં. અને જો અત્યારે રેડી થઈ ગઈ છે. હેપી birthday ચોટલારી.
Thank you. મારા વાળ
હવે બપોરાનો ટાઈમ થઈ ગયો તો હવે બપોરા કરી લેવી.
હાલો, ક્યાં સજાવાને, કેક લાવવાને, બધા આવવાના.
હાલો તો પાર્ટી ને ના ઓ આ birthday બમ દે,
આવો હવે તો તને કેક જ ના ખવડાવ,
birthday બમ.
હવે તને કેક જ ના ખવડાવું. જાય
કાંઈ ને મારે કેક નથી ખાવું. Birthday bomb, birthday bomb, birthday એ કઈ birthday bomb, birthday bomb, birthday bomb, birthday bomb, birthday bomb ક્યાં છે?
મૂકી દે, મારી વાળ નીકળે છે. હમણાં જો હું સ્ટેટસમાં રાખી દે વિડિયો આ મને
આજ તો આજ તો બગુને birthday બમ, આજ તો બગુને birthday બમ. ઊભી પેલા હરખી જાય, તને મારવા દે પેલા, પેલા મારવા દે નખા.
પેલા મૂકી દે. ના ના, પેલા મૂકી દે.
હાલ રેજો રેજો birthday બમ.
ના, પરથી પરથી
આય આમ રે, આય આમ રે, માર ફોન.
હારવે
હરવે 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 પણ વાગી દવે.
હારવે, જો જોરથી માર્યો એટલે હું તને બોલાવીશ જ નહીં. ના તો મારે
Happy birthday, happy birthday.
બોલાવું નહીં જાય.
તો બગુન birthday આવ્યો ને,
આવ્યો ને, શું બોલે?
બગુન birthday હે ને જો એની ફ્રેન્ડ, બેસ્ટ ફ્રેન્ડ એને ગિફ્ટ દેવા આવી છે. કા ઉરી સારું એને બધા શું કરતા હતા ઘરે? અને જો બે બેનપણીઓ ભેગી થઈ ને ઘડીક વાતું કરશે ને એવું કરશે. કા બગુએ ગિફ્ટ ખોલી લીધું. હું ગિફ્ટમાં આવ્યો બતાય. વાવ, બહુ સરસ છે.
ચોકલેટ તો ખવાય ગયા.
અને ચોકલેટ ખવાઈ ગઈ છે. તો વાગી ગયા છે સાત અને જો અમે બધા રેડી થઈ ગયા છીએ અને હવે અમે બધા જઈએ છીએ માર્કેટમાં પાર્ટી કરવા. તો બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો. જોઈએ અમે કેવી પાર્ટી કરી છીએ, તો બધા બી કન્ટિન્યુ vlog માં રહેજો. Bye bye.
બાબુ એમ કે માર
લો તો હવે મેં ઘરેથી નીકળી ગયા. મીરા તો આવતી નથી, તો તેડવી પડે એને કોકને તો આવે, નકર ના. પૂજા દીદી ને માનસી દીદી ને બધા હેલાવે ને મમ્મી ને બધા, અને મીરન ત્યાં આવતી નથી, મીરન તેડવી પડે એટલે. અને હવે અમે જાય છીએ. Bye bye. Guys, પહોંચી ગયા છે માર્કેટમાં અને હિતુભાઈ છે બેઠા છે અહીંયા. આવી ગયા છે પપ્પા પાસે.
Hi hello Chutki.
હાલો પાર્ટી કર. કાલના બહુ હરખ જાય ગયો ને.
ચુટકીને બહુ પાર્ટી કરવી.
ચૂટકીને નહીં, મીતીને રંગ લાગ્યો પાર્ટીનો.
ચીલી અને માસી જો મેસી વીટવા માંડે. અત્યારે રસોઈ કરવી છે તમારે? હા, તુંય મીટાવે ખાઈએ.
અહીંયા નથી દુકાન.
હાય, બહુ બહુ ઠંડી લાગે છે તમને?
ના ના, ક્યાં ટેટુ કરે? અહીંયા દુકાન નથી બની.
બહુ ઠંડી લાગે છે.
બાપુની ઈ સાઈડ બની છે, જોઈજે. એક નંબર ટેટુ બને.
આ શું હે? તમે સીધ આવ્યા હો?
મારું નથી હે, અહીંયા
ગોંડલ. ગોંડલ તમે સીધ ગયા હો એમ?
ખબર હે.
ગોંડલ એમ નો કરાય.
રગડા પૂરીનું કીધું તું બધે.
અક્ષર અક્ષર શું અક્ષરમાં?
કઈ નથી તો
કાંઈ બોલ. પાણીપુરી ખાવા એમ ન કરાય. હાલો, તો હવે અમે આવી ગયા છીએ પાણીપુરી ખાવા.
દાદા કે તો આંખો કાઢી નાખ.
ચુટકી ચુટકી દેવું મંગાવ્યું,
મેં કઈ નથી.
બગુડ દેવું મંગાવ્યું
એને પાણીપુરી મંગાવી.
પાણી. તો બધાએ પાણીપુરી મંગાવી છે ને હવે બધા પાણીપુરી પાર્ટી કરાવે ને પૂજા દીદી પાણીપુરી ખાવા બેસી ગયા છે. હાલો, જેને જી જી ખાવું હોય ઓર્ડર કરી દેજો.
અમે જ છીએ અહીંયા, બીજું કોઈ નથી એમ કે અમને
અને આ બે જો અહીં બેઠ્યું છે અને પૂજા દીદી અને પૂજા દીદી રાડું પાડે છે અહીંયા.
બાર વાગે અંદર હે કા તું હતી ને?
તમે શું ઓર્ડર કર્યો પૂજા દીદી?
કઈ નહીં, માર ના ખાવ, બંને ભૂખ લાગી.
હે, તો બધા જો આ અમારું આ અમારું ઘરનું હે, એટલે અમે બધા જો અહીંયા બેહી ગયા ઈ.
હા,
આ આ તમારા ઘરનું હે તો તમે બધા અહીંયા ટેબલ રોકી રોકીને બેહી ગયા હો.
અહીંયા આપી દીધું છે બરોબર. જેને જે લેવું હોય, જેને જે લેવું હોય, જેને જે ખાવું હોય.
તમારે શું ખાવું હે? તો બધા જો અહીંયા ઓર્ડર રોકીને બેહી ગયા ને વાતોના ગપાટા કરે છે.
એમ લખ્યું હે કે કામ સિવાય.
તો જો દાબેલી ને પાણીપુરી ને બધું આવી ગયું છે ને આ બધા જો તમે ભાઈ આટલું બધું ખાઈ જઈશો. ચાલુ કરો, દાંત કાઢો, ખીખી કરો, ફટાફટ ખાઈને ઘરે જવાનું.
ગાઈઝ ની સામે નો ખવાય સરમ. આમ દેખાડ, આમ આમ. તું તું તું
પૂજા દીદી તમારે નથી ખાવું કે હું? હવે બીજું મંગવી લીધું એને હવે બધા બીજું બીજું ખાવા માંડ્યા. આ બાસ્કેટ પૂરી ગઈ, આ બાસ્કેટ પૂરી ગઈ, અહીંયા પાણીપુરી ચાલુ કરી, મેં સેન્ડવિચ ચાલુ કરી.
હું તો પાણીપુરી
તો આવી ગઈ ગિફ્ટ લઈને.
તને તારા લગનમાં આ તને તારા લગન
ચુટકી તો આવી ગઈ ગિફ્ટ લઈને. કા
એક ગિફ્ટ વાળી વહી ગઈ.
આવી ગઈ ગિફ્ટ લેવા. હવે ફોટો પાડવો જશે, ફોટો પાડવો જશે,
ના ચાલો હાલે તારો.
ફોટો ફોટો પાડવો જશે કે નથી પાડવો? હાલો, વિડીયોમાં આવી ગયો એટલે ઘણો વિડીયોમાં આવી ગયો તમારું મગો.
આ પાડવો એટલે આ ના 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 ના, ફોટો તો પાડો જ પડે.
હાલો હાલો, ફોટો પાડ લે, હાલો પછી ઘરે જવું યાર. તો બધાએ નાસ્તો પાણી કરી લીધા છે અને હવે અમે બધા ઘરે જાય છીએ.
હમણાં આવ્યો તો આટો મારવા.
કાચીલી Bye bye.
ઘરની દુકાનમાં નહીં, ઘરની દુકાનમાં.
હાલો, તો birthday પાર્ટી થઈ ગઈ છે. આપણે પાણીપુરીની ને એની બધી પાર્ટી કરી હતી ને બધા પાણીપુરી, સેન્ડવિચ ને દાબેલી ને બધું ખાઈ લીધું છે. આપણી પાર્ટી થઈ ગઈ છે અહીંયા પૂરી અને હવે અહીંયા જ વિડીયો પૂરો થાય છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.